Gir Somnath જિલ્લામાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સર્જાયા હોવાની એ વિગત મળી રહી છે. જિલ્લાની તમામે તમામ નદીઓ એ ગાંડી તૂર બની હોવાના સમાચાર મળી રહ્યા છે. ચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સુત્રાપાડાનો પ્રશ્નાવડા ગામ કે જે બેટમાં ફેરવાયો હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
Gir Somnathના સુત્રાપાડા હોય, વેરાવળ હોય, તાલાલા હોય, કોડીનાર હોય કે ઉના, આ તમામ જે તાલુકા છે આ તાલુકાની અંદર મેઘરાજા મહેરબાન થયા છે.
સુત્રાપાડાનો જે દરિયો કિનારો છે અને ત્યાંથી એક આપણે કહીએ કે ગામમાંથી જે નહેર પસાર થતી હોય છે અને જે ખેતરોમાંથી જ્યારે પાણી છૂટે, જે ભારે વરસાદના કારણે ખેતરોમાંથી જે પાણી છૂટે, સીધું જ પાણી એ ગ્રામ્ય વિસ્તારોમાં એ ઘસી આવતું હોય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Gir Somnathથી સામે આવી રહ્યા છે કે જ્યાં મેઘરાજા મહેરબાન થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. Gir Somnath જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના સમાચાર. Gir Somnath જિલ્લામાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સર્જાયા હોવાની એ વિગત મળી રહી છે. જિલ્લાની તમામે તમામ નદીઓ એ ગાંડી તૂર બની હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ સુત્રાપાડા, પ્રાચી, વડોદરા, પ્રશ્નાવડા, લોઢવામાં ભારે વરસાદની જે વિગતો અત્યારે મળી રહી છે. હરણાસા, લાટી, કદવાર, બાવાની વાવ, વાવડીમાં એ ભારે વરસાદથી એ ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સુત્રાપાડા તાલુકામાં બે કલાકમાં ધોધમાર વરસાદ પડતા ફરી એ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના સમાચાર. જે વિસ્તારો અલગ અલગ છે, ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારેથી ભારે વરસાદની સંભાવના હતી અને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના પૂરેપૂરી વ્યક્ત કરવામાં આવી રહી છે હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા. તો બીજી તરફ પ્રાચી માધવરાય મંદિર જે છે તે પાણીમાં ગરકાવ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. વરસાદથી જળબંબાકારની એ સ્થિતિ સ્થિતિ જે છે તે Gir Somnath જિલ્લામાં સર્જાયો હોવાના વિગત સામે આવી રહી છે. સુત્રાપાડાનો પ્રશ્નાવડા ગામ કે જે બેટમાં ફેરવાયો હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો જે પ્રકારે સુત્રાપાડા સહિતના વિસ્તારોના એ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સરસ્વતી, હિરણ સહિતની જે નદીઓ છે તે ગાંડી તૂર અત્યારે બની હોવાના સમાચાર મળી રહ્યા છે. જે વિસ્તારોમાં અત્યાર સુધી એ વરસાદ નહોતો થયો તેવા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને હજુ પણ એ વરસાદ એ વિસ્તારમાં પડે તેવી પૂરેપૂરી સંભાવના, કારણ કે અરબ સાગરની અંદરથી જે બે સિસ્ટમો છે તે સતત સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોને એ ધમરોળી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી અર્જુન વાળા ગીર સોમનાથથી જોડાયા છે. અર્જુન, જે પ્રકારે સુત્રાપાડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી એ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું વધુ વિગત?
હવે વાત કરવામાં આવે તો Gir Somnath જિલ્લાની અંદર સતત બે દિવસથી મેઘરાજા છે તે મહેરબાન થયા છે. એક તરફ જ્યારે Gir Somnath જિલ્લામાં વરસાદ છે તે ખેંચાયો હતો અને જે ચોમાસુ પાક છે, મગફળી, સોયાબીન સહિતના પાકોને પિયતના ઊભી થઈ હતી, ત્યારબાદ જે મેઘરાજા છે તે સતત Gir Somnath જિલ્લાની અંદર મહેરબાન થયા છે. Gir Somnathના સુત્રાપાડા હોય, વેરાવળ હોય, તાલાલા હોય, કોડીનાર હોય કે ઉના, આ તમામ જે તાલુકા છે આ તાલુકાની અંદર મેઘરાજા મહેરબાન થયા છે અને સતત બે દિવસથી તમામ તાલુકાની અંદર મેઘ મહેર છે તે કરી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને સુત્રાપાડામાં ગઈકાલે જ અગિયાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો હતો. આજે પણ ચાર થી પાંચ ઇંચ વરસાદ છે તે સુત્રાપાડા તાલુકામાં વરસ્યો છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. સાથે સાથે વેરાવળના પણ જે વેરાવળ અને સોમનાથને જોડતો મુખ્ય હાઈવે છે તેની ઉપર પણ વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો છે તે પણ પરેશાન બન્યા હતા. સાથે સાથે તાલાલામાંથી પસાર થતી હિરણ નદી છે તેમાં પણ ઘોડાપુર જોવા મળ્યું હતું અને તાલાલા હિરણ નદીમાં ઘોડાપુર આવતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે, કારણ કે Gir Somnathમાં વરસાદ ખેંચાણો હતો અને વરસાદ જે ચોમાસુ પાક છે તેને પણ પિયતની જરૂર હતી, ત્યારે ખરા સમયે જ વરસાદ થતા ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છે. ભાવિન.
જી અર્જુન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે Gir Somnath જિલ્લામાં ઘણા લાંબા સમયથી એ વરસાદની રાહ હતી, ખેડૂતો રાહ જોઈને બેઠા હતા, વરસાદ નહોતો થઈ રહ્યો. હવે આખરે જ્યારે પિયતનો જે કહી શકાય કે વારો આવે છે પિયતનો અને એ સમયે જ્યારે વરસાદ પડે છે ત્યારે સ્વાભાવિકપણે કે ખેડૂતો એમાં ખુશીની લહેર જોવા મળતી હોય છે, પરંતુ હજુ પણ ભારે તેથી ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ એ પાણી ભરાયા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. યથાવતની સાથે સાથે પાણીનો પ્રવાહ સતત એ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશ કરતો હોય તેવા દ્રશ્યો જે છે તે અત્યારે સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે. જે પ્રકારે સુત્રાપાડાનો જે દરિયો કિનારો છે અને ત્યાંથી એક આપણે કહીએ કે ગામમાંથી જે નહેર પસાર થતી હોય છે અને જે ખેતરોમાંથી જ્યારે પાણી છૂટે, જે ભારે વરસાદના કારણે ખેતરોમાંથી જે પાણી છૂટે સીધું જ પાણી એ ગ્રામ્ય વિસ્તારોમાં એ ઘસી આવતું હોય છે ને સીધું જ ત્યાંથી પાણીનો પ્રવાહ એટલો મજબૂત હોય છે કે સીધો જ પાણીનો પ્રવાહ ગ્રામ્ય વિસ્તારોમાં એ ગરી જાય છે અને સીધો જ એ અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો હોય છે એમાં એ પાણી પ્રવેશી જાય છે અને ઘરોમાં પાણી ઘૂસી જતા હોય છે, જેના કારણે ઘર વખરી સહિતનો જે સામાન છે તેમાં પણ ક્યાંક મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય છે. પરંતુ આ વખતે એ તંત્ર દ્વારા પણ પૂર્વ તૈયારીઓ જે છે તે કરી લેવામાં આવી હતી. લોકોને સાવચેત રહેવા માટે પણ એ સતત અપીલો કરી દેવામાં આવી હતી અને સાથે સાથે Gir Somnath જિલ્લાનો જે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં સતત એ તંત્ર છે એ સતત અપડેટ લઈ રહ્યું છે, વરસાદને લઈને અપડેટ લઈ રહ્યું છે. લોકોને સાવચેતીના ભાગરૂપે રૂપે એ સલાહ જે છે તે પણ આપી રહ્યા છે કે વગર કામે બહાર ન નીકળવું, સાથે સાથે ટોર્ચ સહિતની જે લાઇટો છે એ બધી જ ચાર્જ કરીને રાખવી, જેથી કરીને રાત્રિના સમયે જો કદાચ લાઇટ જતી રહે તો આપણી પાસે રહેલી લાઇટો એ કદાચ આપણી મદદમાં આવી શકે. અને ખાસ કરીને જે નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદરથી લોકોને સામાન પોતાના ઉપરના જે રૂમો હોય છે, ઉપર બનાવેલા હોય છે રૂમો, ત્યાં સહી સલામત રીતે ખસેડવા માટેની સૂચના પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા અને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.